નમસ્કાર ખેડૂત મિત્રો, સરદાર ઓરણીની યુટ્યુબ તથા ફેસબુક ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે તમને બતાવવા જઈ રહ્યા છીએ મિની ટ્રેક્ટરનો દંતાળ, જે દંતાળ શિયાળો, ઉનાળો, ચોમાસું ત્રણેય ઋતુમાં ઉપયોગમાં લઈ શકો એ પ્રકારનું મોડલ બનાવેલું છે. અને આ નવું મોડલ છે જે સંતરીવાળું બનાવેલું છે. આગળ વિડીયોમાં જોડાયેલા રહેજો, તમને વિગતસર બધી માહિતી આપવામાં આવશે. આ મોડલમાં 9 દાતા, 2 પેટી, તલ, જીરું, ડુંગળીનું બી છંટકાવ કરીને વાવેતર કરવા માટેનું પાટિયું, ખપાળી તથા ઉપર ગેલ્વેનાઇઝ 2 પેટી આપેલી છે, જે સબસિડી માન્ય મોડલ છે. આ મોડલમાં અલગથી ત્રીજી પેટી, એટલે કે આ તલ, જીરું, ડુંગળીનું બી છંટકાવ કરીને જે વાવેતર કરવાનું હોય તેના માટે અલગથી સ્પેશિયલ આગળ નાની ત્રીજી પેટી ફિટ કરી શકાય છે. આગળ ઉપર જે 2 પેટી છે તે ગેલ્વેનાઇઝની ફિટ કરેલી છે, તેની જગ્યાએ પણ સ્ટીલની પેટી કરવી હોય તો તે પણ થઈ શકે છે. મીટર ફિટ કરવું હોય તે પણ કરી આપીએ છીએ. અને પ્લસ આ મિની ટ્રેક્ટરના દંતાળમાં 4 પાવડીનો ઉપયોગ થતો હોય છે, તો 4 પાવડીનો પણ અલગથી જે કરવું હોય તે થઈ શકે છે. આ તમે આગળ જોઈ રહ્યા છો એ મુજબ મોટી રોટર ફિટ કરેલી છે અને પાછળની જે પેટી છે તેમાં આપણે નાની રોટર ફિટ કરેલી છે. જે એક જ પ્રકારની રોટરમાં ઝીણું કે મોટું બિયારણ વાવેતર કરવાનું થાય તો એની એ જ સેટિંગમાં વાવેતર કરી શકો અને તમારે રોટર ફેરવવાનો પ્રશ્ન રહેતો નથી. હવે તમને ઓર વધઘટ કરવાની સિસ્ટમ બતાવીએ તો જે દંતાળની ડાબી સાઈડ આ લાલ કલરનો જે સળિયો છે તેનાથી એક જ સાઈડથી ઓર વધઘટ કરવાની જરૂર રહે છે, બંને સાઈડ ઓર મેળવવાની જરૂર રહેતી નથી. પણ તમારે માઇનોર કોઈ પણ સેટિંગ કરવાનું થતું હોય તો તે માટે સામાન્ય બાજુ આ જે બોલ આપેલો છે ત્યાંથી સેટિંગ કરી શકો છો. ત્યારબાદ તમારે હર વખતે ઓર વધ કે ઘટ કરવાનો થતો હોય ઝીણો કે મોટા બિયારણ માટે, ત્યારે આ એક જ સાઈડથી બંને પેટીમાં ઓર વધઘટ થઈ શકે છે. હવે આ પાટલાની અંદર બે સાઈડ ઠેબા લગાવેલા છે, જે તમારે 28 કે 30ની જાળીએ, 20થી લઈને 24ની જાળીએ દાંતાનું વાવેતર કરવાનું થતું હોય ચોમાસે, ત્યારે આ પાળોટિયાની જરૂર ના પડે તો તે ફોલ્ડિંગ છે, નીકળી જાય છે. અને દાંતાનું વાવેતર કરવાનું થાય જ્યારે 3 દાંતા કે 4 દાંતે, તે આજના આ જ દંતાળની અંદર કરી શકો છો, જેથી ચોમાસા માટે અલગ દંતાળની જરૂર રહેતી નથી. અને આગળ જે આ લાલ કલરનું પાટિયું છે તે તલ, જીરું, ડુંગળીનું બી તેને છંટકાવ કરીને વાવેતર કરવા માટેનું છે. અને નીચે જે આ આપેલી છે તે ખપાળી, તે પાછળ ખપાળીનું કામ કરે છે. હવે તમને આગળ જે વાત કરી હતી કે સંતરી, તો સંતરી કેના માટે છે પહેલાં તે સમજીએ. ઘણા ખેડૂત મિત્રોને પ્રશ્ન રહેતો હોય છે કે 1+1 સિંગલ બોક્સવાળો જે દંતાળ હોય તેમાં આ રીતે સફેદ કલરના જે બોક્સ તમને સામે દેખાય છે તે રીતનું ફિટિંગ આવે છે, તો તેમાંથી માંડવી મોટું બિયારણ જે હોય 39 નંબર કે એવું તે નીકળવાનો પ્રશ્ન રહેતો હોય, તો આ મોડલની અંદર તે પ્રશ્નનું પણ સોલ્યુશન આપેલું છે. તમે ઘણી પ્રકારના મોડલ જોયા હશે, ઘણી બધી કંપનીના વાવણીયા દંતાળ જોયા હશે, તો બધાને એક જ સિસ્ટમ આવે છે કે પેટી છે એ વાઇબ્રેટ તો થાય છે, પણ તેને વાઇબ્રેટ કરવા માટે કોઈ પણ એક વ્યક્તિની જરૂર પડતી હોય છે કે જે આ રીતે પેટીને હાથેથી હલાવે અને વાઇબ્રેટ કરાવે. પણ આ મોડલની અંદર આપણે એ રીતનું ફિટિંગ કરેલું છે કે જે પાછળ આરાવાળું વ્હીલ જે ફરતું હોય છે તેને આપણે ફેરવીશું એટલે પેટી ઓટોમેટિક એની આપમેળે જ વાઇબ્રેટ થશે, જેથી કોઈ પણ પ્રકારના માણસની કે કોઈ પણ બીજી પ્રકારની વસ્તુની જરૂર પડશે નહીં. જે આ પાછળ આરાવાળું વ્હીલ છે તેને હવે આપણે ફેરવીશું એટલે જે આગળની જે માંડવી વાવેતર કરવા માટેની પેટી છે તે ઓટોમેટિક વાઇબ્રેટ થશે. જે રીતે વિડીયોમાં જોઈ શકો છો કે પાછળ આરાવાળું વ્હીલ છે તેને ફરવાનું શરૂ થયું તો આગળની પેટી છે તે વાઇબ્રેટ થવા માંડી છે. પાછળની પેટી એ જ રીતે સ્થિર રહેશે, પણ જે આગળની પેટી છે તે આ રીતે વાઇબ્રેટ થશે. તો આ સિસ્ટમથી ખેડૂત મિત્રોને ફાયદો એ થતો હોય છે કે 39 નંબર જે મોટું બિયારણ આવે છે માંડવીનું તેનું વાવેતર કરવું હોય ત્યારે પારવું નથી પડતું, અને જ્યારે માણસને બેસાડીએ કે આપણે પોતે જાતે હલાવીએ તો પેટી વધઘટ હલતી હોય છે, જેથી ક્યારેક વાવેતર ઘાટું પારવું ઉગવાની શક્યતા રહે છે. આમાં એ રીતનું સેટિંગ કરેલું છે કે પેટી એક સરખી એક જ સિસ્ટમથી ફરે, જેથી પાછળ આરાવાળું વ્હીલ જે ફરવાનું શરૂ થશે ત્યારે એક સરખી પેટી ફરવાથી એક સરખું જ બિયારણ ઉતરશે, જેનાથી જે રોકાવાનો પ્રશ્ન હતો તે પણ હલ થઈ ગયો અને વાઇબ્રેટમાં જે ઘાટું પારવું થતું હતું તે પ્રશ્ન હતો તે પણ સોલ્વ થઈ ગયો. હવે બીજા બિયારણ વાવવાના થાય ત્યારે વાઇબ્રેટ બંધ કરવા માટે જે બોલ આપેલા છે તે ચેક નટને ટાઈટ કરી દેશું એટલે જે રીતે આ પાછળની પેટી જે સ્થિર છે તે જ રીતે આગળની પેટી પણ સ્થિર થઈ જશે. તો જે આ આરાવાળું વ્હીલ છે તેની સાથે જ કનેક્શન આપેલું છે, જે ફરવાનું શરૂ કરશે તેનાથી આગળની પેટી વાઇબ્રેટ થવાનું શરૂ કરશે. પછી ઘણી પ્રકારના બીજા બિયારણ હોય તેને આગળની પેટીમાં વાવેતર કરવાના થતા હોય ત્યારે એની જરૂર ના હોય તો તે સિસ્ટમ બંધ કરવાનો પણ ઓપ્શન સાથે આપેલો છે. તો આવી જ રીતે ખેતીના નવા નવા પ્રકારના નવા મોડલના હવે જે વિડીયોમાં આગળ 3 પેટીની વાત કરેલી હતી તો એ 3 પેટી ત્રીજી પેટી કઈ રીતે ફિટ થાય તેનો વીડિયો જોવા માટે તમને ઉપરની સાઈડ લિંક ખુલે છે, તે ટચ કરશો એટલે તમને 3 પેટી કઈ રીતે ફિટ થાય છે તેનો વીડિયો જોવા મળી જશે. ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.